કાજલ હિન્દુસ્તાનીના આપ સૌને રામ રામ, હર હર મહાદેવ. લોકોને એમ લાગ્યું કે બેન નથી આવતા, કદાચ ડરી ગયા છે, કદાચ ફેસ નથી કરી શકતા. રિયલી તમને એમ લાગે છે કે હું કોઈ પણ સિચ્યુએશનથી ભાગી શકું, જ્યારે મારામાં આટલી શક્તિ છે કે હું દરેક સિચ્યુએશનને ફેસ કરી શકું છું. મેં કરી બી છે અને એમાં મેં સાબિત બી કર્યું છે. પણ કાલના આખા આ ઘટનાક્રમમાં જ્યારે રાતે હું સૂતી હતી ત્યારે મારા મગજમાં શું આવ્યું એ હું આપની સાથે શેર કરવા માંગુ છું. મારા આંખની સામે જે દ્રશ્ય આવતા હતા એ લિટરલી જે મહાભારતમાં દ્રૌપદી ચીર હરણવાળું જે હતું એ દ્રશ્ય આવતું હતું. એક એમાં ત્રણ પક્ષ હતા. એક પક્ષ હતું જે અટેક કરતું હતું, એટલે કે દુર્યોધન દુશાસનવાળી ગેંગ. એક પક્ષ હતું જે ડિફેન્ડ કરતું હતું, એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન. અને ત્રીજો પક્ષ જે હતો એ મૌન મુખ દર્શક બનીને બેઠો હતો. ચીરહરણી જે થઈ રહ્યું છે ખોટું છે એ જોએ છે, છતાં પણ બોલી નતો શકતો, જે કે દ્રોણ, ભીષ્મ અને કર્ણ હતા. કાલના આખા ઘટનાક્રમમાં કોંગ્રેસના જાતિવાદી ઠગોએ મારા ઉપર ખૂબ અટેક કર્યા, એ લોકોના સાથીદારોએ અટેક કર્યા, મગર શ્રી કૃષ્ણ ભગવાનના રૂપમાં પાટીદાર સમાજના અને હિન્દુ સમાજના એ મારા સમસ્ત ભાઈઓ મારા માટે મને ડિફેન્ડ કરવા માટે આવ્યા. કદાચ હું એમ માનું કે દ્રૌપદીને તો કૃષ્ણ ભગવાન જ બચાવવા આવ્યા હતા, એને ડિફેન્ડ કરવા આવ્યા હતા, પણ મને તો મારા કેટલા બધા ભાઈ બહેનોએ સપોર્ટ આપ્યો. કદાચ મારી પાસે નંબર્સ નહીં હોય તો હું પોતાને બહુ સૌભાગ્યશાળી માનું છું. અને મનમાં એ લાગે છે કે સાચે મેં કાંઈક તો પુણ્ય ગયા ભવમાં કર્યા છે કે મને આ ભવમાં એટલા સપોર્ટિવ ભાઈ બહેન મળ્યા છે. હવે આખા ઘટનાક્રમમાં હું આપને એ જ કહીશ કે આજથી 11 મહિના પહેલા, 10-11 મહિના પહેલા મારી એક સભા હતી જે પાટીદાર સ્નેહમિલન સમારોહ હતો. મંચ જે હતો એમાં આમંત્રણ પાટીદાર સમાજની તરફથી હતું. ઓડિયન્સ જે હતી એ 100% પાટીદાર હતી. અને એ સભામાં જે મને વિષય આપ્યો હતો એ લવ જિહાદનો વિષય આપ્યો હતો. એ સભા સુરતમાં હતી અને લવ જિહાદના વિષયમાં પણ બોલવાનું હતું. જે તે વખતે જે ઘટનાક્રમ થયા હતા એ ઘટનાક્રમ સમસ્ત સમાજના મેં સમાજની સામે મૂક્યા હતા. એમાં બધા જ સમાજ આવી ગયા. હવે આ 5-10 સેકન્ડની ક્લિપ જો તો એ ભ્રમિત કરવા માટે જ ક્લિપ બનાવી છે, જેમાં એમ લાગે છે કે હું પર્ટિક્યુલર કમ્યુનિટીને ટાર્ગેટ કરું છું. પણ જો તમે મારો આખો 50 મિનિટનો ઉદ્બોધન સાંભળો તો એમાં મેં સમાજના દરેક દાખલા મૂક્યા છે. અને કદાચ મને સમાજમાં શું બની રહ્યું છે દરેક સમાજમાં એ કહેવા માટે મારે શું કરવું પડે, ઉદાહરણો મૂકવા પડે, કહેવું પડે કે જો આપની આજુબાજુમાં આવું આવું થઈ રહ્યું છે, આપણે ધ્યાન દેવું પડશે.
હવે એને ક્રોપ કરીને, ટ્વિસ્ટ કરીને, એડિટ કરીને નાની એવી શોર્ટ ક્લિપ ચલાવવામાં આવે ઇન્ટેન્શનલી 11 મહિના પછી જ્યારે ચુનાવ છે. અને એ પણ કરે છે કોણ? કોંગ્રેસી નેતાઓ. કેમ કે પોતાને ખબર પડી ગઈ છે કે રામના નામે આ હિન્દુ સમાજ એક થઈ ગયો છે અને એ જાતિવાદી ઠગ નેતા પોતાના રોટલા, ચુનાવી રોટલા શેકવા માટે અથવા એની કંઈક અપેક્ષા હશે, પોતાને એક નેતા બનાવવા માંગતો હશે કા દેખાડવા માંગતો હશે કે હું પાટીદારનો નેતા છું. એને આ જે પણ કાવતરું રહીચું એ રહીચું, પણ સાચ કો આજ ક્યાં, જે સાચું હોય એને સાથે સદૈવ ભગવાન હોય અને ક્યારે ઈશ્વર ન આવે તો એ નિમિત્ત બનાવીને મોકલે છે, જે નિમિત્ત મારા હિન્દુ ભાઈ બહેનો કાલથી અત્યાર સુધી મારા માટે સંઘર્ષ કરી રહ્યા છે. હવે મારો પહેલો તો પ્રશ્ન એ છે કે સાચે હું કોઈ સમાજ વિરોધી લાગુ છું? શું હું કોઈ જાતિની નેતા છું? શું કોઈ પોલિટિકલ પાર્ટીથી જોડાયેલી છું? શું મારા નામની પાછળ કોઈ જાતનો ટેગ લઈને ભડકાવા નીકળી છું? મેં સદૈવ હિન્દુ સમાજની વાત કરી છે. કોઈ પણ સમાજ, પાટીદાર સમાજ હોય કે કોઈ બી સમાજ હોય, હિન્દુ છે તો મારા એન્ડ થોટમાં બી નહીં હોય કે હું સમાજને ટાર્ગેટ કરું, ક્યારેય નહીં. મેં સદૈવ કોઈ પણ આપણા દીકરા દીકરી ઉપર ચાહે એની ટાર્ગેટ કિલિંગ થઈ હોય કા એને લવ જિહાદમાં ફસાવવામાં આવી હોય, મેં ક્યારેય એની નાતી જાતિ કે એનું સ્ટેટસ નથી પૂછ્યું. હું સદૈવ ને સદૈવ હિન્દુ સમાજ સાથે ઊભી રહી છું અને સદૈવ ઊભી રહીશ. એના માટે મને કોઈ પણ જાતના પ્રમાણની જરૂરત નથી, કેમ કે મારો સમાજ મને ઓળખે છે. પણ આ જે પણ થયું એમાં જે મીડિયા ટ્રાયલ ચાલ્યું, લોકોએ પોતપોતાના 2 ટકાના યુટ્યુબરો જેની આવક જ આ છે કે મહિનાનો ચેક યુટ્યુબથી મળે, વ્યૂઝ માટે એ લોકો જોડતોડ કરીને પોતાનું ચલાવતા હોય, મને એની પણ મજબૂરી ખબર છે. અને હું ક્યારે પણ આજે આ મારા જે કોંગ્રેસના જે ભાઈઓ છે જાતિવાદી ઠગ નેતા, એ ભલે મારા વિરોધમાં ગયા, એ લોકોએ બહુ મોટા મોટા નિવેદનો આપ્યા, તારી આંગળી કાપી નાખશો, તને અમે દેખાડી દેશો, કાયદા રીતે નહીં પણ બીજી પણ રીતે અમને બધી જ રીતે દેખવા આવે છે. શરમ જરાય નથી આવતી? એક હિન્દુ થઈને હિન્દુની દીકરીને આવી ધમકી આપો છો? શું તમારામાં હિંમત છે આવી ધમકીઓ જિહાદીઓને દેવાની જે આપણી દીકરી સાથે લવ જિહાદ કરે છે? જો તમારામાં સાચે શક્તિ હોય તો તમે કરી દેખાડો કે કોઈ પણ જિહાદીની આટલી હિંમત ના હોવી જોઈએ કે આપણી દીકરીને ઉપાડીને તો લઈ જવાની અલગ રહી, પણ આપણી દીકરીની સામે આંખ કરવાની પણ એની હિંમત ના હોવી જોઈએ. પણ કેમ કે જિહાદીઓ સાથે તો સાતઘાટ છે, બેસીને બિરયાની ખાઓ છો. કાજલ હિન્દુસ્તાની એજન્ડાની વચ્ચે આવે છે, લવ જિહાદ, ભૂમિ અતિક્રમણ, ધર્માંતરના એજન્ડાની વચ્ચે આવે છે અને સમાજમાં બહુ મોટો પ્રભાવ આવે છે, સમાજમાં પરિવર્તન આવે છે. ઘણી બધી મહિલાઓ બહેનો જોડાઈ ગઈ છે આ મુહિમમાં, લવ જિહાદની મુહિમમાં. દેખાતું નથી ભારતને ઇસ્લામિક દેશ બનાવવાનો એજન્ડા કેમ સફળ થાય? જો આવું સમાજ જાગૃત થઈ જાય માટે કોઈ અગર દીકરી નીકળી છે તો એનો મનોબલ પાડો, એને બદનામ કરી નાખો, એને લાઈફ થ્રેટ એના માટે ઊભા કરી નાખો.
તમે લોકોએ તો હદ પાર કરી નાખી. મારા મોબાઈલ નંબર સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી નાખ્યા. આવું કામ તો ક્યારેય જેહાદીઓ પણ ના કરે. તમે એટલા કોંગ્રેસના જે લોકો છે એટલા ગયા વીતા છો. મને તમારા ઉપર સાચે ગુસ્સો બી નથી આવતો, મને એકચ્યુઅલી તરસ આવે છે કે આ તમારી કેવી માનસિકતા છે. શું આ સંસ્કાર છે આપણા કે આપણી જ દીકરીના ફોન નંબર વાયરલ કરો અને એને ધમકી આપો મારવાની ને કાપવાની? હવે હું આ જ લોકોથી અમુક પ્રશ્ન કરી રહી છું કે મહેશભાઈ પટેલની હત્યા કરી અનસ મંસૂરીએ, ત્યારે આ જાતિવાદી ઠગ નેતાઓ કોંગ્રેસના ક્યાં હતા? કઈ વાંધો નહીં, ત્યારે સુતેલા હશે, અત્યારે એ જાગી ગયા છે. અત્યારે સડનલી એ લોકોને સમાજની બહુ ચિંતા થવા લાગી છે, કેમ કે ચુનાવ આવે છે ને પાટીદારનું એક નેતા બનવાની એ લોકોમાં એક હોડ મચી ગઈ છે કોંગ્રેસમાં. તો મહેશભાઈ પટેલના બે નાના નાના બાળક છે, કમથી કમ કાંઈ બીજો સપોર્ટ ના કરી શકો તો એક એને લીગલ સિસ્ટમ ઊભો કરી દો એના વૃદ્ધ માતા પિતા માટે, કે મહેશભાઈ પટેલનો કેસ ગુજરાતના સારા સારા વકીલો લડે અને જે એના બે બાળકો છે અનસ મંસૂરીએ જે હત્યા કરી, બંને બાળકોના અકાઉન્ટમાં 1-1 કરોડ નાખે. એવી મારે આજ કોંગ્રેસના પાટીદારના આગેવાનોથી બે હાથ જોડીને નિવેદન છે, કેમ કે એ હું પટેલની વાત કરું છું. બીજું, જુનાગઢના ચુડા ગામના જીવતીબેન વાછાણીને દિલાવરે મારી નાખી. એમના ઘર ઉપર અવૈધ મદરસો બનાવવાની આખું કાવતરું રચ્યું હતું. જીવતીબેનને ન્યાય મળે અને દિલાવરને ફાંસીની સજા મળે, મહેશભાઈના હત્યારાને પણ ફાંસીની સજા મળે માટે તમે કોઈ વકીલ સારો હાયર કરો એવી આપનાથી બે હાથ જોડીને વિનંતી છે. ત્રીજું, નેહાબેન પટેલ ગૌરક્ષક, પટેલ સમાજનું ગૌરવ, મારી બેન છે, હિન્દુ સમાજનું ગૌરવ છે. અને નેહાબેન પટેલ ઉપર આ કસાઈઓ કન્ટિન્યુ ઘાત કરી રહ્યા છે. આ દીકરી 40 દિવસ જેલમાં રહીને આવી છે. સમાજને એની સાથે ઊભું રહેવું જોઈએ. એના ઉપર અત્યારે પણ ખોટા કેસ કરવામાં આવ્યા છે. નેહાબેન પટેલના પરિવારથી કેટલા લોકો જઈને મળ્યા? ચલો કઈ વાંધો નહીં, તમે અત્યારે જાગૃત થયા છો, અત્યારે તમને એકદમથી તમારી રાજનીતિની દુકાન ચમકાવી છે. નેહાબેન પટેલને સારામાં સારા 5 થી 7 લોયર હાયર કરીને આપો, કેમ કે જિહાદીઓ જ્યારે કોર્ટરૂમમાં કેસ લડે ત્યારે 8 થી 10 જિહાદી લોયરો અમારી સામે ઊભા હોય, પણ હિન્દુ સમાજથી ખાલી એક જ લોયર જે આપણો હોય ને એ જ હોય. પણ સમાજ પાસે લક્ષ્મીજીની ખૂબ જ કૃપા છે. તો મારે આ વિનંતી છે કે નેહાબેનના અકાઉન્ટમાં 1 કરોડ રૂપિયો નાખો, કેમ કે નેહાબેન ગૌરક્ષા કરે છે, એના જીવનો જોખમ છે, એના વૃદ્ધ માતા પિતાના બુઢાપાનો નેહાબેન સહારો છે. તો 1 કરોડ રૂપિયા નેહાબેનના અકાઉન્ટમાં જમા કરે અને નેહાબેનને 5 મોટા લોયર આપે. અને આ બધા જે ખોટા કેસ કસાઈઓએ નેહાબેન ઉપર કર્યા છે, તો આપણી દીકરી છે પટેલ સમાજની, તો આપણે એને મદદ કરવી જોઈએ એવી મારી કોંગ્રેસના જાતિવાદી ઠગ નેતાઓથી બે હાથ જોડીને વિનંતી છે.
ચોથું, શિકારપુરમાં, કચ્છના શિકારપુરમાં ચાઈને પટેલ કિસાનોને ટાર્ગેટ કરવામાં આવે છે, કેમ કે એ ગામડાઓમાં પટેલ કિસાનો રહે છે. આજુબાજુના ગામડાઓમાં જિહાદીઓએ કબજો કરી લીધો છે. એ લોકોને આ ગામ પટેલ પાસે ખાલી કરાવવું છે. માટે ભવાનભાઈ નાસા પટેલ અને જયરામભાઈ પામા ભાસડિયા ઉપર અત્યારે જ થોડાક સમય પહેલા જ રનમલ અહેમદ હાજા ત્રાયા અને રજા ખાજા બંને ભાઈઓએ અટેક કર્યા, બે હાથ તોડ્યા, બે પગ તોડ્યા, એના માથા ઉપર ઘા આવ્યા, એ લોકોને ખૂબ ડરાવ્યા. હિન્દુ સમાજ ભેગો થયો, એફઆઈઆર નોંધાણી, જીવનો જોખમ વધ્યો. માટે મારે વિનંતી છે કે આ બંને મારા પટેલ કિસાન ભાઈઓને મોટાથી મોટા લોયર અરેન્જ કરાવે અને આ લોકોને બે મારા કિસાન ભાઈઓને 1-1 કરોડ રૂપિયો સમાજ આપે અને એ લોકોની આર્થિક મદદ કરે. એના પહેલા પણ જખરા હરિવાવિયા અને હીરા કાના ડાળી ઉપર પણ આવી જ રીતના જિહાદીઓએ જાનલેવો હુમલો કર્યો હતો અને એ લોકોને એટલા ડરાવી દીધા હતા કે મારા કિસાન પટેલ ભાઈઓએ ડરના મારે એફઆઈઆર તક નથી કરી. આપ જ્યારે પણ કહેશો અમારા હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ આપને એમના ઘરે પણ લઈને જશે. એટલે મારી વિનંતી છે, મોટાથી મોટા લોયર હાયર કરો ને મારા આ ચારેય કિસાન પટેલ ભાઈઓના અકાઉન્ટમાં પૈસા નખાવો, 1-1 કરોડ રૂપિયા, અને સારાથી સારા લોયર હાયર કરીને આપો. એક બે લોયર નહીં, 5-6 લોયરની ટીમ જોઈએ, કેમ કે જિહાદીઓ ટીમ લઈને આવે છે. તમને થોડુંક હું કોર્ટ રૂમનો દ્રશ્ય દેખાડી રહી છું. અને મોરબીના જે આ જાતિવાદી ઠગ કોંગ્રેસી નેતાઓ છે, એક એ પણ વિનંતી મોરબીનું હિન્દુ સમાજ કરી રહ્યું છે કે રાજેશભાઈ ગઢવી મોરબીના જ વ્યક્તિ હતા, ત્યાંના નાગરિક હતા, જેને ધનતેરસના એક દિવસ પહેલા મોહમ્મદ વલી જામે જેની હત્યા કરી નાખી, એ મોરબીના છે. મોરબીના આપ આગેવાનો છો, આપનું મોટું નામ છે, બહુ પ્રતિષ્ઠા છે. આપના કોંગ્રેસી આગેવાનોથી એ જ વિનંતી છે કે રાજેશભાઈ ગઢવીને ઇન્સાફ દેવડાવો, ન્યાય મળે એના માટે એને સારાથી સારા મોટા વકીલો હાયર કરી દો, જેથી કરીને જે જેહાદી છે છૂટે નહીં અને એના પરિવારને આર્થિક મદદ મળે. એમાં આપની જે પણ ઈચ્છા હોય એટલી આર્થિક મદદ એના પરિવારને કરજો. અને મોરબીનું એક પણ ઓજી વિષય ચાલી રહ્યું છે મની મંદિરનું, જે આપણો સ્વાભિમાન છે, જે ગૌરવ છે મોરબીનું મની મંદિર, એના ઉપર અવૈધ ઢાંચો ઊભો કર્યો છે. હવે મને ખબર છે કે લીગલ એસ્પેક્ટથી કદાચ આપ ઢાંચો હટાવી ન શકો, તો એટલું કામ કરજો કે જે અવૈધ પાણી અને લાઇટના કનેક્શન જઈ રહ્યા છે, આપનામાં ખૂબ શક્તિ છે, જેવી રીતના આપ મને બહુ આમ સ્ટ્રોંગલી મને કીધું છે, એટલે મને ખબર છે કે આપનામાં ખૂબ શક્તિ છે, તો એ કામ એક જરાક કરાવીને દેખાડજો કે અવૈધ પાણી અને લાઇટના કનેક્શન હટે એવું. અને રફીક નામના જિહાદીએ કાલે અંજારમાં 12 હિન્દુ મજદૂરોના ઝોપડા જલાવી નાખ્યા છે. જો સમય મળે તો એ જોતા આવજો અને જે પણ આર્થિક મદદ કરી શકો આપ પ્લીઝ એ લોકોને આર્થિક મદદ કરજો. અને સાથે સાથે મારે હિન્દુ સંગઠનોને એ પણ કહેવાનું છે કે હવે આપણે તો બધા કરીએ જ છે અને કરવા પછી પણ આપણે ક્યારેય જશ ના મળે, અપજશ જ મળે, કાંઈ વાંધો નહીં. પણ હવે ક્યારે પણ લવ જિહાદના કેસ આવે ત્યારે આ બધા ચહેરા તો આપણે જોઈ જ લયા હશે કે એ કયા ચહેરા છે જે જાતિવાદ ઊભો કરે છે, જાતિવાદી ઠગ નેતા જે અત્યારે રિપ્રેઝેન્ટેટિવ બનીને બેઠા છે. હવે જ્યારે પણ લવ જિહાદના કેસ આવે તો રાતના 11 વાગે કે 12 વાગે પ્લીઝ આ નેતાઓને જરૂર કોલ કરજો ને એને કહેજો કે આપણી સાથે પોલીસ ચોકીમાં ચાલે, અને એ લોકોને જ આ કેસ લીડ કરવા માટે દેજો. એટલે શું છે કે જ્યારે અનુભવ કરશે ત્યારે જ તો ખબર પડશે, કેમ કે બહુ ઇઝી છે એસી કેબિનમાં બેસીને મોટી મોટી વાતો કરવું, પણ ગ્રાઉન્ડ ઉપર ઉતરીને રાત જાગરણ કરો અને કેસને હેન્ડલ કરો ત્યારે આપને ખબર પડે ને. આટલું તો મને લાગે કે આપણે આ જે જાતિવાદી ઠગ છે કોંગ્રેસના, એને એટલું તો દીકરીઓ માટે કરવું જ જોઈએ. હવે એન્ડમાં આટલું જ કહીશ કે જે પણ બન્યું, મને ખબર છે કે ગુજરાતનો પટેલ સમાજ બહુ સમજુ સમાજ છે. ગુજરાતના પટેલ સમાજને ખબર જ છે ને મારી સાથે ઊભું જ છે. આ સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ છે જેને અખંડ ભારતનું નિર્માણ કર્યું અને આપણે બધા અત્યારે રામના નામે બધા એક થયા છે, એટલે અખંડ હિન્દુ રાષ્ટ્ર બનાવશો અને લવજિહાદ મુક્ત ભારતનું નિર્માણમાં આપણે બધા સહભાગી બનશો. પણ જે લોકો એવી ઈચ્છા રાખે છે કે કાજલબેન માફી માંગે, તો અમે લોકો સ્વામી વિવેકાનંદને ફોલો કરીએ અને સ્વામી વિવેકાનંદજી એમ કહે છે કે જ્યારે આપ ધર્મના માર્ગ ઉપર હો ને આપ સત્ય સાથે છો, તો આપણો પરિવાર, આપનું કુટુંબ, આપનું સમાજ, આપનો દેશ અથવા આખું વિશ્વ પણ જો આપના વિરુદ્ધમાં વયું જાય ને આપ એ સંઘર્ષમાં એકલા રહી પણ જાઓ ને તો બી સંઘર્ષ કરવાનો. આ મારું જે માથું છે એ ચાર લોકો સામે સદૈવ નમ્યું છે. એક મારો ભગવા ધ્વજ, બીજું મારું ભગવાન, મારા માતા પિતા અને મારા સમાજના ધાર્મિક ગુરુઓ, સંતો, મહંતોની સમક્ષ. હવે એના પછી આ માથું મારા જીવતે તો કોઈ બીજા સામે ઝુકાવી જ ના શકે. કદાચ તમે આ લોકો સાથે, જિહાદીઓ સાથે બેસીને બિરયાની ખાઓ છો, જિહાદીઓને ડરાવવાની તો તમારામાં હિંમત નથી. આ હિન્દુની દીકરીને તમે ભલે જે ડરાવવાની હિંમત કરી છે, very nice, good, I appreciate, પણ એના સાથે બેસીને બિરયાની ખાઓ છો એટલે તમને સરતંતી જુદા તો કરતા આવડતા હશે. ઓમ બી કાલે આપે ધમકી આપી જ છે મારી નાખવાની, કાપી નાખવાની એ બધી, તો મારું સરતંતી જુદા કરી નાખજો. મરવું તો ઓમ બી છે. હવે જિહાદી મારે કા જાતિવાદી ઠગો મારે, મારા માટે તો બલિદાન દેવા માટે જ અમે નીકળી ગયા છે અને બલિદાન રાષ્ટ્ર માટે, દેશ માટે, દેશની દીકરીઓ માટે, હિન્દુઓ માટે સદૈવ દેવા માટે અમે લોકો તત્પર છે. અને મારા ગુરુએ મને એમ કીધું છે ફોન કરીને આ બધું જોઈને કે દીકરા, સમુદ્ર મંથન ચાલી રહ્યું છે, અમૃત નીકળશે તો વિષ પણ નીકળશે. અમૃત પીવા માટે ઘણા બધા દેવતાઓ લાઈનમાં લાગ્યા હતા, પણ વિષ તો મહાદેવ જ ધારણ કર્યું હતું સતયુગમાં. આ કલયુગમાં કદાચ અમૃત મળે તો તું સમાજને આપજે, પણ જો આ વિષ તારી સામે આવી રહ્યું છે તો તું મહાદેવની ભક્ત છો અને વિષ ધારણ કરવાની શક્તિ દેવના ભક્તમાં જ હોય છે. એટલે મારા પટેલ સમાજને બે હાથ જોડીને વિનંતી છે કે આ જાતિવાદી ઠગ નેતાઓ જો આપને નાતી જાતિની રાજનીતિ કરીને આપને ડિવાઈડ કરવાની જે કોશિશ કરી રહ્યા છે એ લોકોથી જોવાતું નથી. આ બધા અત્યારે ચૂંટણી આવી છે, આવા છે, આવી ગઈ છે, એટલે આ બધા જાગી ગયા છે, બધા બરસાતી મેંઢક. તો આપ પ્લીઝ આ લોકોના કાવતરાથી બચજો. મને ખબર જ છે કે આપને બધાને સત્ય ખબર પડી જ ગયું છે, પણ સમાજ માટે, ધર્મ માટે કાલે પણ લડતી હતી, આજે પણ લડીશ, ભવિષ્યમાં પણ લડીશ. લવ જિહાદ, ભૂમિ અતિક્રમણ ને ધર્માંતરણ એ વિષય ઉપર સદૈવ કામ કરીશ. આ લોકો ભલે ગમે એટલું મારું મનોબળ તોડવાની કોશિશ કરશે, પોસિબલ નથી. ભારત માતા કી જય, જય જય શ્રી રામ.